જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. દર્શક મિત્રો, છોટાઉદેપુર લોકસભા બેઠકનું પરિણામ આવી ચૂક્યું છે અને છોટાઉદેપુર લોકસભા બેઠકના જે ઉમેદવાર છે ભારતીય જનતા પાર્ટીના જસુભાઈ રાઠવા, જે દાવો હતો પાંચ લાખ કરતાં વધુ લીડનો અને તે દાવાને સાર્થક કરવા તરફ આગળ વધી રહી છે. જે ગણતરી થઈ રહી છે, અત્યાર સુધીમાં ત્રણ લાખની લીડ તેઓ વટાવી ચૂક્યા છે અને લગભગ અત્યારે બપોરના સાડા બારનો સમય થયો છે. પંદર રાઉન્ડ કરતાં વધારે જે ગણતરી છે તે પૂર્ણ થઈ ચૂકી છે અને લીડ ઉત્તરોત્તર વધી રહી છે. ત્યારે અત્યારે આપણે જસુભાઈ રાઠવાના નિવાસ સ્થાને છે કે જ્યાં તેમના જે સમર્થકો છે, લોકસભા બેઠકમાં સમાવિષ્ટ જે સાતેય વિધાનસભા છે, આ સાતેય વિધાનસભાના જે ધારાસભ્યો છે સહિત તેમના જે કાર્યકર્તાઓ છે અહીંયા મોજૂદ છે અને જસુભાઈ રાઠવાને અભિનંદન પાઠવવા માટે તેઓ પહોંચ્યા છે. ત્યારે અત્યારે આપણી સાથે છે છોટાઉદેપુરની સંખેડા વિધાનસભાના ધારાસભ્ય, એકસો આઠના હુલામણા નામથી જાણીતા એવા અભયસિંહભાઈ તડવી. અભયસિંહ કાકા, આજે પરિણામ આવી ગયું અને તમારો જે દાવો હતો સાર્થક થયો છે, શું કહેશો?
છોટાઉદેપુરની લોકસભા, રાજ્ય રાજ્ય સરકાર અને મોદી સાહેબની જે યોજનાઓ છે એ ગરીબ લોકો સુધી પહોંચી છે અને લોકોએ ખૂબ ખોબલે ખોબલે મત આપ્યા. કેટલાક લોકો એવું કહેતા હતા કે ભાજપને કશું મળવાનું નથી, ચૂંટણી પહેલાં બધા ઘણા બધા બોલતા હતા, પણ અમે તો ડંકાની ચોટ પર બોલતા હતા કે પાંચ લાખથી જસુભાઈ જીતે છે અને આખા વિસ્તારની અંદર આદિવાસી પ્રજાએ પ્રજાને જે લાભો મળ્યા છે, ગરીબની પ્રજા, ગરીબ લોકો બોલતા હતા અમે નરેન્દ્ર મોદીને લાવવાના છે અને આજે પ્રજાએ સાર્થક કર્યું છે. કેટલાક લોકોનો કોંગ્રેસવાળાની પરપોટો ફૂટી ગયો છે અને કેટલાક લોકો પણ બીજા બોલતા હતા કે કશું મળે નહીં, ત્યારે અમે તો ડંકાની ચોટ પર ધારાસભ્ય તરીકે બોલતા હતા. અમે કામ કર્યું છે, લોકો વચ્ચે ગયા છે ને લોકોની આ જીત છે.
બિલકુલ, તો આ હતા સંખેડા વિધાનસભાના ધારાસભ્ય અભયસિંહ તડવી. તેમનું કહેવું છે કે અમે ડંકાની ચોટ ઉપર કહ્યું હતું અને આજે અમારી એક જે વાત હતી તે સાર્થક થઈ છે અને જસુભાઈ રાઠવા જંગી લીડથી વિજેતા થવા તરફ આગળ વધી રહ્યા છે. ધન્યવાદ.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.